અત્યારે અહીંયા માતાજીના ફૂલહાર લેવા આવ્યો તો એ કીધું માસીબાની ગાડી છે.
ઉભા એક મિનિટ.
ઓકે, શું નામ છે બેન તમારું?
હું બોલું ભાવનગરથી, અનિતા કુંવર નાયક, સંગીતા કુંવર, ભાવનગર, રહીશ હિજડા.
શું શું છે?
બરાબર. મારો છોકરો અત્યારે ફૂલહાર લેવા આવ્યો, બરાબર? એટલે સાહેબ એમ કીધું કે ગાડી મેકી દે. તો કે માસી બાર વાત કરી લ્યો, માસીબાની ગાડી છે, બરાબર છે? તો એ પૈસા માંગ્યા, તો પૈસા નહોતા એની પાસે. મેં ફૂલહારના પૈસા દીધા હતા, બરાબર છે? તો પછી મારા છોકરાનો ફોન આવ્યો તો એ કે માસી કે આ રીતના કે છે એ કે. તો મેં કીધું તો બેટા લે, હું આવું છું. મેં કીધું હું.
અત્યારે પોલીસ શું કહે છે તમને?
અત્યારે એ એમ કે છે કે ગાડી મેં અત્યારે રિટર્ન કરી દીધી છે, તમે એ રીતના ન હાલે, એ રીતના તમે કેમ થોડુંક અમારે હાલે.
એટલે ગાડી પાછી આપે છે કે તમારે દંડ ભરવાનો છે, શું છે?
અમે દંડ તો એક રૂપિયો દેવાના નથી, દંડ તો દેવાના નથી અમે. હું આ ખોટી રીતના કોઈ પોલીસવાળાનું કોઈ બી જાતનું, અમારા ભાવનગરમાં કોઈ બી જાતનું કોઈ બી હિજડા ઉપર ખોટું થશે તો અમે હાલવા નહીં દઈ. આમ આ એટલું મારી કહેવાની વિનંતી છે, અમારા હિજડા ઉપર, અમારા પાવૈયા ઉપર ખોટું થશે તો નહીં હાલવા દઉં. તમે ખોટી રીતના કેમ એમ કરો છો? તમે ખોટી રીતના, અરે યુનિફોર્મમાં બોલે લે, એક રૂપિયો નહીં મળે. તમે અમારી કેમ ઇજ્જત ન રાખી?
બધા માટે કાયદો હરખો છે.
તમે કેમ ઇજ્જત ન રાખી?
તમને ઊભો તો રાખ્યો એને.
લે, તમે કે 2000 દે. એ ખોટો વિરોધ ઉપાડે છે. અમારા હિજડા પર ખોટું થશે તો નહીં ચાલે.
અત્યારે શું બનાવ બન્યો છે?
અત્યારે બનાવ બન્યો, આ મારો છોકરો અત્યારે ફુલાર લેવા આવ્યો, એટલે મારા છોકરાને એમ કીધું કે અમને 2000 જોવે છે. છોકરો કે માસી બહાર વાત કર. એ કે વાત સાહેબ, મારી વાત સાંભળો, તમે પગે લાગો. અમારો 150 પાવૈયા કેટલો રોટલો? 2000 રૂપિયા માંગ્યા, 2000 માંગ્યા. ભાઈ, 2000 2000 નથી, પણ પૈસા ન હોય સાહેબ.
દેવાની દંડ, દંડ હો.
ચલાવીએ ને એનો 2000 રૂપિયા દંડ છે. ટુ વ્હીલરનો, ફોર વ્હીલરનો 3000.
પણ સાહેબ, અત્યારે
એ આપણે ભરવો પડે તમારે.
ના ના, એ ખાલી આ ફૂલહાર લેવા આવ્યા, બરાબર? તો એ સાહેબ હારે વાત કરાવે તો સાહેબે વાત ન કરી. એ કે નથી વાત કરવી, વાત નથી કરવી. હાલવા નહીં દે, નહીં હાલવા દે. આ તો હું એક છું, હજી મારે 150 હિજડા ઉભા થશે. તારું તો નહીં હાલે, તારું તો નહીં હાલે, નહીં હાલે, નહીં બોલ. આ લોકો રૂપિયા ખાવા વાળા છે, આ લોકો રૂપિયા ખાય છે ને અમારા ભાવનગરના હિજડાને જો કોઈ બી જાતનું કાંઈ થાય તો પોલીસ કાનૂન કાયદો ખોટો છે. અમારા ભાવ.